Gir Somnath જિલ્લાના કોડીનાર તાલુકાના વેળવા ગામે ગત સાંજે આઠ વાગ્યા પછી એક ગંભીર અકસ્માત સર્જાયો હતો કે જેમાં વેળવા ગામના પુલ નજીક કોડીનાર તરફ જઈ રહેલી એક મિની ટ્રક અને સામેથી આવી રહેલી એક સ્કોર્પિયો કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત દરમિયાન મિની ટ્રકમાં દસથી બાર મુસાફરો સવાર હતા. રસ્તો બંધ હોવાને કારણે બંને વાહનો સામસામે આવી રહ્યા હતા. આ દરમિયાન સ્કોર્પિયો ચાલકે સમય સૂચકતા વાપરીને કારને ડિવાઈડર પર ચડાવી દીધી હતી, જેથી આ સૂઝબૂઝભર્યા નિર્ણયથી મોટી દુર્ઘટના ટળવા પામી હતી. આ અકસ્માતમાં મિની ટ્રકના ડ્રાઈવર અને કારના એક મુસાફરને સામાન્ય ઈજા થઈ હતી, જેને લઈ આ બંને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે તાલુકાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી કરી અને રસ્તો ખુલ્લો કરાવ્યો હતો. નોંધનીય છે કે વેળવા ગામના પુલ પર મરામતનું કામ ચાલી રહ્યું છે, જો કે આ અંગે કોઈ સૂચના બોર્ડ મૂકવામાં આવ્યા નથી, જે ચિંતાનો વિષય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.